શું કે?
અલા તો ગાડી ટોપ હાંકવા માંડ્યો,
હા,
બસ ટોપ હાકે છે. હું
ચમ બસ?
હા યાર, સરકારી બસનો તો ડ્રાઈવર બની ગયો, કેવી હાકે છે?
અરે બસ સ્ટેન્ડમાં જતો પેશાબ પાણી કરવા.
ના ના, પણ તું બસ હાકે છે, મેં તો જોયો ભાઈ, મેં કીધું વાહ ભાઈ વાહ, બસ કેવી વળતી કરે ને ગાયો ઘા હાકે છે.
ચારની વાત કરે
હે
કદી?
હા, અત્યારે તો કેવી બસ હાંકતો તો હું હમણાં બપોરે બે વાગે આવ્યો તારી.
ના ના,
તો
બસ ચલાવી શું યાર.
એટલે મેં વિડીયો બનાવ્યો, મારા ભાઈબંધોને મોકલ્યો, મને કે એટલે આવો ડ્રાઈવર હાઈફાઈ કોણ છે? મેં કીધું અમારા ભાઈ છે પોતે કીધું.
એમ
તો વિડીયો યુટ્યુબમાં વાયરલ થઈ ગયો હું.
તો મારા મિલ ને,
હે
મારા મિલ.
હા મેલો, પણ મેં કીધું કરીમભાઈ ભૂકા કાઢે આજકાલ હો.
હાલો,
હા
પણ વોટ્સએપ હમણાં ઓલો મોબાઈલ બગડ્યો હતો ને, વોટ્સએપ ઓલું કરાયું હું બરોબર, એટલે વોટ્સએપ ચાલુ કરવાનું હે.
હા
આજ ફોન જ આવ્યો હમણાં કલાક પહેલો,
હા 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 તે કે હા, કેટલો પગાર આપ?
એટલે વોટ્સએપ ચાલુ કરો. હા,
પગાર કેટલો હાલે?
પગાર શું હાલે યાર? ત્યાં કણ મેં ગાડી બસ ચલવી નહીં ને
એટલે હું પણ મજાક કરે,
તો
મજાક ના કરે. હાસુ કે ભાઈ, કેટલો પગાર હાલે?
પચાસ બસમાં હું લાગી હોય, મને આવડે તો લાગુ ને.
અલ્યા ભાઈ ભાઈ,
શું કે?
એ સરકારી જ હાકે છે કે લક્ઝરી એ ભેગી હાકે છે?
હા
લક્ઝરી હાકે છે કે સરકારી બસ જ હાકે છે ખાલી?
હા, ચલાયા વગર?
હા અલ્યા, ચલાવ્યા તો કે ચલાવ્યા વગર
એટલે બુડા ચા ચલાવી છે,
તો પણ મજા જબરી મજાક કરે છે.
મજા ક્યાં કરું?
તો તે લાયસન્સ ક્યારે ઘટાયું?
ચલાયા વગર ચી છે? પણ લાયસન્સ ચા કઢાયું આતી હતો ને બુડા, ચમ આમ કરાય? હાલો,
અલ્યા અલ્યા ચમ ભાઈ, લાયસન્સ વગર તો થોડી કઈ તને નોકરી મળી જઈ છે સરકારી બસમાં?
પણ કોણ ચલવી છે યાર? હા,
હે
ચા ચલવી છે યાર?
મેહાણા રૂટ, પછી તારો રૂટ મેન રૂટ કયો? મેહાણાથી અમદાવાદ.
પણ ચા મેં અમદાવાદ.
એટલે પેસેન્જર બે નંબરમાં મળે ખરા એમાં? હે
પણ ચા ચા ચલવ્યા વગર બુડા
અલ્યા સરકારી છે કે નહીં? મહેસાણાથી અમદાવાદ રાધનપુર વાળી બસ
હશે ગણીએ.
ઘણી એ તો છે, પણ તું હાકે કે નહીં ઈરી?
પણ હું છે ચલવું ભૂલ્યા.
એટલે એમાં કેલેન્ડર હોય એનો પગાર અલગ હોય, તારો અલગ હોય.
અરે બાપુ કેલેન્ડર બલેન્ડર ચા તો યાર વાત કરે.
મારા ઓળખે મેં તો અલા મેં વાત કરી, મેં કીધું આ અહીંથી બસ જાય છે ને, મેં કીધું આ મારા વર્ષે જાય તો આપણે મફત કોક દાડો મેળ પડી જાય એમ મહેસાણા અમદાવાદ જવું.
કાંઈ મફત વાત સાચી પણ ચાલવી નહીં ને ભૂડે ચમ આમ કરાય?
મેં મેં કેટલા ટવકા પાડ્યા ને રાડો પાડી, મેં કીધું ઓય ઓય તો તું થાક્યો જ નહીં લે.
સાચું ક્યાંથી યાર, પણ ત્યાં ચલવાય વગર.
તો યાર એક નંબર હો પણ. હે
કાઠિયાવાડી ભાષા સારી બોલી લે રે.
કાઠિયાવાડી તો શીખવી પડે સુરતમાં રહે એટલે, પણ આમ તું બસ હાકે મસ્ત એમ.
એટલે પણ ચાહી હાકી વડે કાંક ફોટો બોટો બનાવ્યો લાગ્યો
શેનો ફોટો?
બસનો,
ના ના ભાઈ, ભાઈ હાંકતો હોય ને મને જોવાનું મન ન થાય.
પણ મેં ચલવી નથી.
તો કોણ હાંકતું હશે? આ તારે હાકે તો એક નંબર આમ ગેર પાડે કેવા, કારણ કે ગેર ઉખાડીને બારો કાઢી નાખે ને એમ હાકે. હે
હા
એ પ્રાઇવેટ બસ તું પ્રાઇવેટ આના કરતા હાંકતો હોય ને લક્ઝરી તો સારું પડે પાછું.
અરે બાપા હજી યાર કોઈ દાડો મને બાઈકે સરખું આવડતું નહીં, હું ગાડી ચાસ ચાલવું ભૂડા.
અને હા હાકે હરો એટલે શું કે એમાં પંચર બંચર પડે તો તારે એકલાને કરવું પડે કે કેલેન્ડર ભેગું કરાવે?
હાલો
હા હેલો, બસ ધંધા તો રેડી ચાલે, પણ એમાં એવું ઘર ઘરના ફ્રી હોય બસમાં
તો ક્યાં કેવું ચાલે, કેવા ધંધા ચાલે? ચાલી ચાલ્યા વગર ચાલી ભૂડા.
તો આપણે ગામડે જાય, તું તો એમને એમ લઈને જાય.
ભાવ એમ એમ લઈ જ જાય. હાલો.
હાલા મજાક કરતો હતો.